હજુ સાત દિવસ ગુજરાત થશે પાણી પાણી, કેમ કે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ થઈ છે સક્રિય. હવામાન વિભાગે કરી છે આ આગાહી. હવામાન વિભાગ અનુસાર એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં વરસશે ભારેથી અતિભારે વરસાદ. આજે તો આવતીકાલે અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, સુરત, નવસારી, વલસાડ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદની કરાઈ છે આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અનુસાર આગામી અડતાલીસ કલાક ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. તેમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત જળબંબાકાર થશે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું કહેવું છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર ગુજરાત નજીક પહોંચી ડિપ્રેશનમાં ફેરવાયો છે, જેને લઈ આગામી ચાર દિવસ ભારે વરસાદ વરસશે. ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો બ્યાસી ટકા વરસાદ વરસી ચૂક્યો છે.
રાજ્યની અંદર અત્યારે ચોવીસ ઓગસ્ટથી લઈને ત્રીસ ઓગસ્ટનો એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. છેલ્લા બે દિવસથી ઘણા બધા વિસ્તારોમાં વરસાદો પડી રહ્યા છે. એમાં આજે પચીસ ઓગસ્ટને વાત કરવા જઈએ તો આજે જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર ગુજરાત તરફ આવતું હતું એ અત્યારે મધ્યપ્રદેશના પશ્ચિમ છેડા સુધી આવી ગયું છે, એટલે કે ગુજરાતથી ખૂબ નજીક પહોંચી ગયું છે. અત્યાર સુધી એ લો પ્રેશરની કેટેગરી હતી. આજે વહેલી સવારે એ વેલમાર્ક લો પ્રેશર બન્યું અને અત્યારે એ ખૂબ શક્તિશાળી ડિપ્રેશન બની ચૂક્યું છે અને આ ડિપ્રેશન છે એ હજુ પણ ખૂબ મજબૂત બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને આ ડિપ્રેશન છે એ હવે આજે પચીસ ઓગસ્ટના રોજથી આપણી ઉપરથી પસાર થવાનું છે અને સંપૂર્ણ પસાર આપણી ઉપરથી થશે ત્યારે લગભગ ત્રીસ ઓગસ્ટ સુધી આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થવામાં સમય લેશે. ખૂબ ધીમી ગતિએ આપણી ઉપરથી આ સિસ્ટમ પસાર થવાની છે અને ખૂબ મજબૂત બની અને પસાર થવાની છે. એટલે આજથી લઈને રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને આજે ગુજરાત રિજનના તમામ વિસ્તારો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, એ તમામ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. જેમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, બરોડા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર અને સુરત જેવા વિસ્તારો છે કે જેની અંદર ભારેથી અતિ ભારે વરસાદો છે આવનારા ચોવીસ કલાકની અંદર નોંધાઈ શકે છે. જોકે ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારો એવા છે જેની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લો છે એની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર આમ જોવા જઈએ તો આવનારા ચોવીસ કલાકની અંદર પાંચથી લઈને સાત આઠ ઇંચ સુધીના વરસાદો છે એ સંભવ છે. ધીમે ધીમે જેમ સમય પસાર થતો જશે એમ સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર પણ નજીક આવશે, એટલે સૌરાષ્ટ્રમાં પણ આવનારા દિવસની અંદર અતિ તીવ્રતા સાથે અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને આ જે સિસ્ટમ છે એ સંપૂર્ણપણે આપણી ઉપરથી પસાર થશે એટલે જે વિસ્તારોની અંદર અતિથી અતિ ભારે વરસાદ પડે ત્યાં લગભગ પંદર ઇંચ આસપાસ અથવા તો અમુક વિસ્તારની અંદર પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે. અત્યારે આ સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશન બની છે અને હજી પણ આ વધારે સ્ટ્રોંગ બનવાની છે અને આ સિસ્ટમનો ઝુકાવ છે એ દક્ષિણ પશ્ચિમ તરફ છે, જેને કારણે અમુક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થશે, એટલે વરસાદ પડતા હશે એ વિસ્તારોની અંદર ખૂબ પ્રમાણમાં ગાજવીજ જોવા મળશે.
અને પવનની સ્પીડ છે ઓગસ્ટ મહિનામાં વરસાદ દરમિયાન નોર્મલી પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની હોય છે, પણ આ સિસ્ટમ એટલી મજબૂત છે જેને કારણે પવનની સ્પીડ વધી અને ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટરની ઝડપ થઈ જશે અને અમુક વિસ્તારની અંદર પાંત્રીસ કિલોમીટર કરતાં પણ વધારે ઝડપથી પવન ફૂંકાઈ શકે છે. એટલે આવનારા જે ત્રણ દિવસ છે, જેમાં આજે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટ એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને આ જે વરસાદની સિસ્ટમની અંદર જોવા જઈએ તો કોઈ પણ વિસ્તારો છે એમાં કોઈ પણ જિલ્લાઓ છે બાકાત રહેવાના નથી. આ સાર્વત્રિક રાઉન્ડ છે. ત્રીસ ઓગસ્ટ સુધીમાં લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. જે વિસ્તારોમાં ઘણા સમયથી વરસાદ ન હતો, વરસાદથી વંચિત હતા, એવા વિસ્તારોની અંદર પણ સારા વરસાદ પડવાની શક્યતાઓ છે. કુવા બોર છલકાઈ જાય, ડેમની અંદર નવા પાણી આવે, આવા વરસાદોની પણ શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને અત્યાર સુધી જે નબળા રહ્યા છે, પ્રોપર રાજકોટ હોય, જસદણ, વિછિયા, પાળિયાદ, બોટાદ જિલ્લો હોય, મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો હોય કે ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારો છે જ્યાં બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન વરસાદની માત્રા ઓછી હતી, એમાં પણ ધોધમાર વરસાદ આ રાઉન્ડ દરમિયાન પડી શકે છે. અને સૌથી મોટો બે હજાર ચોવીસનો સૌથી શક્તિશાળી આ રાઉન્ડ છે એ માનવામાં આવી રહ્યો છે. અને આ રાઉન્ડની અંદર સાર્વત્રિક રીતે આજથી લઈને સત્યાવીસ તારીખ, છ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ એમ ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે અને અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટ એમ જે ત્રણ દિવસ છે એમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ.